આજ રોજ નળા ગામે એક મહાકાય અજગર જે અમારા નળાના ખેડૂત પિન્ટુભાઈ ખેતી કરવાના માટે ત્યાં ખેતરે ગયા હતા તો એમને જોવામાં આવ્યો તો એમને મને જાણ કરી મેં તાત્કાલિક ફોરેસ્ટ ઓફિસર હંસાબેન અને વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના વિફુલભાઈને જાણ કરી એ લોકો અત્યારે નળા એના રેસ્ક્યુ માટે આવ્યા છે અને મહાકાયમ અજગર જે આપણે વિડીયોમાં અને ફોટામાં દેખાય છે કે બહુ જ મોટો છે એ સફળતાપૂર્વક એનું વિપુલભાઈ ને વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના અન્ય માણસો એનું રેસ્ક્યુ કર્યું છે અને હવે આગળની જે કાર્યવાહી હશે એ લોકો ફોરેસ્ટ અધિકારી સાથે કરીને એની કરશે આ જે અજગર આવ્યો હતો જે મોટો હતો અત્યારે વરસાદ પછી નડા ગામમાં જે ખેતીનું કામ ચાલુ થયું છે અને જે દેખાયો આનાથી કોઈ જાનહાનિ થાય એવું હતું પણ સમયસર એ દેખાઈ જતા અત્યારે કોઈ જાનહાની થઈ નથી અને એ બહુ મોટો અકસ્માત ટળ્યો છે